કેવી ગરમી થાય હે, શું કરવું? હા, એક આઈડિયો છે. આ ફ્રીજમાં ગળી જાઉં પછી મજા આવશે. હા હા હા. એ હા.
ભેંસ લે, થાકી રહ્યા ગોપી. અમાર બા ક્યાં ગયા છે? બા અંદર છે, જોઈજો તો. એ બાપુ, માર બા ક્યાં ગયા?
એ ઘરમાં દેશે, મને ન ખબર ક્યાં જાય.
અહીંયા ઘરમાં નથી.
ઘરમાં નથી?
ના.
હારું, ક્યાંક બેહવા વહી ગયા હશે. તું એક કામ કર, સાઈઝ કાઢ લે અને આપણે ખાઈ લઈએ. હાલ ફ્રીજમાં સાઈઝ કાઢ લે. તમારે ખાવું છે બાપુ તો હારે હારે ખાઈ લે.
એ ના બટા, મેં ખાઈ લીધું હે.
હે બા, તમે ફ્રીજમાં શું કરો? આમ જોતો રાધા બોન, બા ફ્રીજમાં બેઠા હે.
હે? એ બા, અહીંયા ફ્રીજમાં શું કરો? બહાર નીકળો.
પણ બા, તારી બાપ ગરમી થાય છે એટલે હું ફ્રીજમાં બેઠી છું. મને બેહવા દે, બહુ મજા આવે છે.
એ પણ ફ્રીજમાં નો બેહાય, કાલે જ ફ્રીજ નવું લીધું છે, બગડી જશે તમાર બાપ, બહાર નીકળો.
એ ભલે બગડી જતું હોય, મને મજા આવે છે.
એ બાપુ, અહીંયા હાલો તો, અમાર બાન બારા કાઢો તો ફ્રીજમાંથી.
લે, મારે જઈને ડોશી અહીંયા કરી જઈ. હાલ બહાર નીકળ.
આ ને નહીં કરવાની.
લે, બહાર નીકળ, હાલ. ફ્રીજમાં કરી જઈ લે.
પણ ઘડીક અંદર બેહવા દીધી હોત તો. આ કેવો તડકો તડકો છે અને અંદર તો મજા આવે ટાટો ટાટો.
એ તડકો તો બધાયને લાગે અને ગરમી થાય તો બધાય થોડા કઈ ફ્રીજમાં ગરી જાય. હારું હાલો, આપણે ખાઈ લઈ. હાલો અંદર.
એ હાલો.
કેવા છે બોલો.
આ ડોહા, તારે ન ખાવું?
એ ના, તમે ખાઈ લો જાઓ.
એ તો હારું.
મેં ખાઈ લીધું. હવે ઘડી ખુઈ જાઉં.
એ બાપુ, એ અમને થોડીક ફ્રીજમાંથી સાઈઝ થઈ જાજો.
એ હા, એ હા, લે. આ ડોશી બહાર આવો તો, સમજો ગાંડો ફ્રીજ માં ગરી ગયો. આ બધા બહાર આવો.
અરે બાપ રે, આ ગાંડો ફ્રીજમાં ગરી ગયો. એ ગાંડા બહાર નીકળ,
બહાર નીકળ,
હાલે બહાર નીકળ,
એ બહાર નીકળ ને. તો જો આ
બહાર નીકળ. મુદ્દે
હાલે બહાર નીકળ,
તો હારતોય નથી. હવે શું કરશું?
ઓય, એક કામ કર તું રાધડી, આના પડખે તો જવાય નહીં, કવાડી બવાડી મારેલી છે ને તો લેના દેના થશે. એક કામ કર, જો આપણા ગામના સરપંચ ને એને બોલાય જા તું.
હા તે હું સરપંચને બોલાય આવું.
લા બહાર નીકળ એમ કહો હો.
હાલે બહાર નીકળ,
સરપંચ, આમ તો જોવો મારો દીકરો કેવો તડકો છે હે. હવે મારા ઘરે રહ્યું ને મારે એસી ફિટિંગ કરવું જોઈશે હો.
અરે એસી ફિટિંગ કરવું જ જોઈએ ને, તમે સરપંચ છો.
સાચી વાત છે. અને મારા ઘરે કુલર છે ને એમાં તો નકરો બફારો જ થાય છે.
એ સરપંચ, તમે અમાર ઘરે આવો, હાલો.
કા શું થયું એટલી બધી આપે કા?
એ સરપંચ, ઓલો ગાંડો નો રહ્યો, એ અમાર ઘરે ફ્રીજમાં ગરી ગયો.
હે?
હા.
અરે એની મને આ ગાંડાનું શું કરવું? ઉપસરપંચ કાલ મારા ઘરે ગાંડો કરી ગયો તો ફ્રીજમાં, બોલો.
હા તે તમે આવો, હાલો, એને બહાર કાઢો.
હાલો હાલો, આ ગાંડાનું આજ કઈક કરવું જોઈશે, નકર આ કાલ મારા ઘરે ફ્રીજમાં કર્યો, એના કોડે આજ આમાં કર્યો, કાલ બીજાનું ઓલે કરે, એમ થોડું હાલે. હાલો હાલો, આજે ગાંડાનું કઈક કરવું જોઈશે. હાલો થોડો.
હાલો.
હાલો મેઘા બાપા.
એય, બહાર નીકળ ગાંડા, બહાર નીકળ.
હાલે બહાર નીકળ.
એ બહાર નીકળ એમ કહો, બહાર નીકળ.
હલે તારી મને ગાંડા ફ્રીજમાં જ બારો નીકળ હાલ. લે મારો દીકરો હારતો નથી, આમ બારો નીકળ.
હા તો મારો દીકરો કુવાડી હું કામે હે? કા શું થયું જોયું ને? એ રાધડી, હા ગાંડો ભલે આજ ફ્રીજમાં બેઠો, પછી ઘડીક રીતે એની રીતે નીકળી જાય છે.
ના હો સરપંચ, એમ કઈ થોડું હાલે? ફ્રીજમાં બેહે એમ? એ ઈ કેટલા વરીથી નાયો નહીં હોય, અમારું ફ્રીજ ગંધાઈ જાય છે અને ફ્રીજ બગડી જાય છે.
પણ રાત્રે તારો બાપ અમે કાઢી હમણાં જ મને કુવાડી મારી લાગી જાય તો શું કરવું?
પણ સરપંચ, કાલ તમારા ફ્રીજમાં ગયો તો આજ અમારા ફ્રીજમાં ગયો, કાલ બીજાના ફ્રીજમાં ગરે, એમ આખા ગામના ફ્રીજમાં ગરે, એમ થોડું હાલે?
તો આ ગાંડાનું કઈક કરવું જોઈશે. શું કરવું? એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી દઉં એટલે આવીને આ ગાંડાને પકડી જાય.
હા, એમ કરો, એને કઈ અને નાખો પાગલખાનામાં, બધાને હેરાન કરે.
ઈ વાત હાચી હો સરપંચ.
હા હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ગાયે ગા અમારા ગામમાં આવો, બાટિયા બાબાને ઘરે. અરે સાહેબ, એના ફ્રીજમાં રહ્યું ને ગાંડો કરી ગયો છે, નીકળતો જ નથી. એ સાહેબ અમે કાઢી લે, પણ એ મારો દીકરો કુવાડી મારે છે. હા તમે ગાયે ગા આવો. એ સારું હાલો, સાહેબ આવે છે, હમણાં ગાંડાને પકડી જાય. તારી મને હમણાં સાહેબ આવે પછી ખબર પડશે.
હાલે બહાર નીકળ.
બારી
પાયા કોઈ નો જતા.
જવા દો જમાદાર, ગાયો કા જવા દો. ગાંડો ફ્રીજ માં ગરી ગયો હે, જવા દો ગાયો કા.
બારી નીકળ.
હમણાં સાહેબ આવશે, ખોટી ઉતાવળ કરવામાં ને કુવાડી લગાડી દીશે. તો આ સાહેબ આયા, આ આયા, હમણાં ખબર પડશે તને.
ક્યાં છે સરપંચ ગાંડો?
સાહેબ જોવો, આ રહ્યો ફ્રીજમાં ગરી ગયો, નીકળતો જ ના.
લે બહાર નીકળ, બહાર નીકળ. આ મારો દીકરો સરપંચ આમ તો નહીં નીકળે હો, આમ તો મારો દીકરો નહીં નીકળે, કાંઈક વિચારવા દ્યો.
હે સાહેબ કઈક વિસારો વિસારો, નકર આ ફ્રીજમાં રહ્યું ને બાઈક બે દીશે. જો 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 ઓલીને કુવાડી લગાડી જોવો.
હવે સરપંચ આ લાઈટ છે,
સાહેબ લાઈટ તો હોય જ ને, લાઈટ એટલે ગાંડો ફ્રીજમાં બેઠો છે ટાટી હવા ખાવા.
એક દોરડું ગોતીને દોરડું લાંબુ કરો. હાલો
હા દોડે નું કરવું?
શોર્ટ દેવી
એ સાહેબ ગાંડો મરી જશે તો?
નો મરે આમ તો એના બાઈકમાં હોય ને તો હાજો થઈ જાય.
હે
હા, શોર્ટ દેવી નો હાજો થઈ જાય.
એ વાત સાચી. બાટિયા બાબા દોયડું લાંબુ કર, દોયડું લાંબુ કર. લેતો લેતો શેરો લેતો એક બાજુમાં. માને હવે સાહેબ આવી ગયા, હવે તને ખબર પડશે.
રે તું ઘડીક રે.
હાલ્યો સાહેબ, હાલ્યો.
એ ચાલુ કરો.
હા ચાલુ કરો.
સાહેબ સાહેબ પેલા એને વોર્નિંગ દઈ દો, નીકળી જાય તો આપણા ભાઈ.
હજે કહું નીકળ, હજે એક ખેલ પૂછું નીકળી જા. આ નહીં નીકળે સરપંચ આમો.
હવે અડાડો અડાડો ખબર પડે.
એ કરો ચાલુ.
કરો ચાલુ.
એ આ થઈ ગયો.
અડાડો સાહેબ અડાડો કે.
આ ડોશમાં કર્યો તમે શોર્ટ આવશે આમાં કર્યો.
હા સાહેબ.
હજે દઉં, હજે સરપંચ દઉં.
નીકળે. હા, જો જો, છોડ જો. હા સાહેબ, સાહેબ છોટ લઈ લ્યો. હા, તો મારો દીકરો બે બંધ થઈ ગયો.
અરે સાહેબ, આને ઉપર લ્યો, જમાદાર લ્યો, ગાયો ગાયો બે ભાન થાય ને ઈ પેલા પોલીસ ચોકી ભેગો કરો.
વાહ સાહેબ.
પણ બે ભાન તો થઈ ગયો હે.
અરે ભાનમાં આવે તા ગાડી પછી એમ આવી લઈ જઈશું હો.
હા સાહેબે આવો આડિયો મને ફોનમાં દીધો હોત ને તો સાહેબ ને ધક્કોય ન થાત.
હા ઓ.
હારું હાલ લાદડી, હવે અમે જાય છીએ હો.
હા, વાંધો નહીં સરપંચ.
હાલો સરપંચ, હાલો આપણે હાલો.
ઓલો તો ગાંડો હતો, પણ મને લાગે છે તમે ગાંડા જ છો. આ ફ્રીજમાં ગીરા ઘડીક થાય.
પણ ગાંડાને તો અંદર મજા આવતી છે ટાટો ટાટો.
પણ ફ્રીજ ગંધાઈ ગયું આખું, ઈ તો જોવો. હાલો, આમ બંધ કરો ફ્રીજ અને આપણે ખાઈ લઈ, પછી હમણાં ફ્રીજ ધોવું જોઈશે.